માત કી જય, સદગુરુ દેવ કી જય, વિશ્વવંદનીય માતાજી કી જય, દાદા ગુરુદેવ કી જય, યજ્ઞ નારાયણ ભગવાન કી જય. પરમ પૂજ્ય ગુરુદેવ પરમવંદનીય માતાજીની સૂક્ષ્મ ઉપસ્થિતિ અને મા ગાયત્રીના દિવ્ય સંરક્ષણમાં jivan usha ચેનલમાં આજે જે ગૃહે ગૃહે યજ્ઞ કરવાની પ્રેરણાઓ અને આદેશ શાંતિકુંજથી થયેલો છે એ અનુસારની વાત આપણને કહેવામાં આવશે. તો આપણે આ વાત સાંભળીએ અને જીવનની અંદર ઉતારી અને ધન્યતા પ્રાપ્ત કરવા માટે થઈને ગૃહે ગૃહે યજ્ઞ ચલાવીએ અને આપણે ઘરે પણ આપણે યજ્ઞ કરી ભાગીદાર થઈએ એવી પ્રાર્થના, એવી અપીલ.
જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રી માની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં આપ સર્વને jivan usha ચેનલમાં સ્વાગત છે. ગૃહે ગૃહે યજ્ઞ શાંતિકુંજથી આદેશ છે કે સોમવારને 12 તારીખે ગૃહે ગૃહે યજ્ઞ કરવાનો. તો આખા વિશ્વમાં યજ્ઞનું આયોજન છે. તો બધા લોકો ગાયત્રી પરિવારવાળા ભાઈ બહેનો છે તે કોશિશ કરી જ રહ્યા છે કે બની શકે એટલા ઘરે યજ્ઞ થાય અને બધે કીટ પણ નાની એવી સરસ મજાની બનાવીને પહોંચાડે છે. તો તમારે બધાને તો સહયોગ જ આપવાનો છે. અને આ સમય આપણો ભારતનો કટોકટીનો સમય છે થોડો, તો આપણે જરૂરી છે કે કાંઈ પણ સારા કાર્ય કરવા કે જે તેમાં ઉપયોગ થાય અને એકી સાથે માને અવાજ કરીએ તો તેમાં લાભ ઘણો મળે. તો અને બીજું કે આજે રવિવારે મધર્સ ડે છે. બધા બાળકો બધા મમ્મીને કહે છે કે હેપી મધર્સ ડે. બહુ સરસ વાત છે હેપી મધર્સ ડે. આપણે તો સરસ રીતે બધા ઘરમાં છીએ, ઘરમાં બાળકોને સંભાળીને રહીએ છીએ, ઘર પરિવાર સાથે જમીએ છીએ, બધું કરીએ છીએ. પણ એ માતાઓને શું કે જેના આજે જવાન દીકરા આપણે લડે છે ફૌજી થઈને, તો એ માતાઓને હેપી મધર્સ ડે. હું એને બધાને પણ સલામ કરું છું, સો સો બારને હેપી મધર્સ ડે કહું છું કે તમારી જીવનમાં હેપી મધર્સ ડે રહે. મા પાસે પ્રાર્થના કરું છું કે એની ખુશી સદાય રહે કે એને આજે એના બાળકોને, એના જવાન દીકરાને આજે સૈનિકમાં આજે લડવા માટે મોકલ્યા છે. તો આજે એ માને દિલને શાંતિ તો નહીં જ હોય એમ, એને તો ક્યાંય ચેન પડતું નહીં હોય. તો આપણે બધા શું કરવાનું છે? આપણે બધા તો શાંતિથી રહીએ છીએ. એના દીકરા જે સરહદ ઉપર લડે છે અને ક્યારે આવશે એની કોઈ કલ્પના પણ નથી કે કઈ રીતે આવશે એની કંઈ પણ કલ્પના નથી. તો પછી આપણે શું કરવાનું છે? આપણે એ જ કરવાનું છે કે એની દુવામાં આપણે જોડાઈ જવાનું છે.
આપણે જેમ રમતગમતમાં છોકરા બધાય જાય છે ને, કે એમાં કોઈ ગાયત્રી પરિવારવાળા હોય છે, કોઈ સ્વાધ્યાય પરિવારવાળા હોય છે, કોઈ પુષ્ટિ માર્ગવાળા હોય છે, કોઈ સ્વામિનારાયણવાળા હોય છે, હે પણ રમતગમતમાં જાય છે ત્યાં બધા એક જ હોય છે, ત્યાં કોઈ ભાગલા અલગ નથી હોતા. તો આપણે કેમ એક પોકાર એની સાથે ન જોડાઈ જઈએ? તમે ગમે એ ધર્મ માનતા હોય, ગમે તેને માનતા હોય, તો આજે સમય કટોકટીનો છે, તો એના દીકરા આજે લડતમાં છે, આજે સરહદ ઉપર લડે છે, તો આપણે બધા એ ફરજમાં આવે જ છે કે આપણે અડધી કલાક, કલાક ટાઈમ આપીએ, સાથે બેસી અને કોઈ પણ મંત્ર બોલીએ તો એ પહોંચશે. કહેવાય છે ને કે આપણા દીકરા બહાર ગયા હોય, રાતના વહેલા મોડા થાય તો માને ચેન ન હોય, ફોન કરીને પૂછે છે કે દીકરા ક્યાં પહોંચ્યો, ક્યારે આવે છે? તો એ માને શું હશે, દીકરો ગયો છે, હવે ક્યારે આવશે, શું છે, એની કોઈ કલ્પના નથી એને. તો આપણે તેને સહયોગ કરીએ. એક બાલકૃષ્ણ કૃષ્ણ લીલાનો એક હું તમને કિસ્સો કહું છું કે જ્યારે કૃષ્ણ ભગવાન ગોકુળ છોડીને મથુરા આવ્યા હતા, પછી મથુરા છોડીને દ્વારકા આવ્યા અને દ્વારકાધીશ બન્યા, ત્યારે ત્યાંથી ઉદ્ધવજી જ્યારે પાછા ગોકુળમાં બધાને મળવા મોકલે છે, કૃષ્ણ ભગવાન તેને દ્વારકાધીશ તેને મોકલે છે, ત્યારે ઉદ્ધવજીને જશોદામાં એટલું જ કહે છે કે ત્યાં કોઈ એવી જગ્યા ખાલી નથી, હું કામ કરવાય તૈયાર છું, ત્યાં કોઈ એવી જગ્યા ખાલી નથી કે જ્યાં હું એની પાસે રહી શકું, મારા દીકરા પાસે, અને એનું મોઢું દરરોજ જોઈ શકું. એ માં છે. તો આપણે આ માનો કલ્પના કરીએ કે એ માને કેવું થતું હશે, એના ઘરની વ્યક્તિને કેવું થતું હશે. તો એ લોકો આજે સરહદ ઉપર લડે છે તો આપણે શાંતિથી રહી શકીએ છીએ. તો શાંતિ તો છે જ, તો એની સાથે આપણે દુવા પણ જોડીએ એ માને કે એ માનો હસતો ચહેરો સદાય રહે. માનો હસતો ચહેરો સદાય ક્યારે રહે છે કે જ્યારે એને એનો દીકરો એની બાજુમાં હોય, એની નજર સામે હોય, સુખરૂપ પાછો આવી જાય ત્યારે. તો આપણે એવી પ્રાર્થના કરીએ સાથોસાથ. અને કહેવાય છે ને કે જ્યારે મહાભારતમાં જ્યારે યુદ્ધ થવાનું હતું ત્યારે જ્યારે દુર્યોધન અને અર્જુન બે કૃષ્ણ ભગવાન પાસે ગયા હતા, ત્યારે દુર્યોધને શું માંગ્યું હતું? કૃષ્ણ ભગવાનની સેના માંગી હતી. અને અર્જુને શું માંગ્યું હતું? તેણે શું માંગ્યું હતું? ભગવાન માંગ્યા હતા, કૃષ્ણ ભગવાન માંગ્યા હતા. ત્યારે શું શું જીત્યું હતું? ભગવાન સાથે હોય ને, જોડેલા હોય ને, આપણે ભગવાનની સાથે જોડેલા હોય ને, તો એ લોકોને બળ મળે. આપણે બધા ખાતા હશું, પીતા હશું, પણ એની ચિંતા કરો કે એને ક્યારે શું મળતું હશે. એમાંય બે બહેનો જે જવાન છે, એ જે અત્યારે જે કાર્ય કરે છે, એને તો કોટી કોટી વંદન. અને એની માને તો આજે હેપી મધર્સ ડે કે તમે આવી દીકરીઓનો જન્મ આપ્યો કે એક આપણે ભારતમાં એક રોશન થઈ ગયું, દીકરીઓનું નામ રોશન કર્યું એણે. તો હું બધાને વિનંતી કરું છું કે બધા બધી વાતો અત્યારે મૂકી અને ખાસ એ ધ્યાન રાખો કે આપણે ભગવત કાર્ય કરવાનું છે, એક મંત્ર બોલવાનો છે. તો કાલે બની શકે તો ગૃહે ગૃહે યજ્ઞ કરજો, એક સાથે પોકાર પડશે તો જંગ જીતી જાશું. એ લોકો તો જીતવા મરણીય પ્રયાસ કરે જ છે. મોદી સાહેબનો બહુ એટલે બહુ જ મરણ પ્રયાસ છે, પણ આપણે એમ કહીએ કે આપણે એને થોડો થોડો સહકાર આપીએ. જેમ રામાયણમાં સેતુબંધ બાંધવા માટે છે જેમ ખિસકોલીએ સહકાર આપ્યો હતો થોડો થોડો, તો આપણે બધા ખિસકોલી બની જઈએ આપણે બધા અને તેમને સહકાર આપીએ, આપણે એવું આયોજન કરીએ. અને બીજી વાત એ છે કે જો ગાયત્રી મંત્ર કરશો તો શ્રેષ્ઠ છે, માના આશીર્વાદ મળશે અને બધાને સદબુદ્ધિ મળશે. સદબુદ્ધિ જો બધાને મળી જાય તો કાંઈ કાંઈ પ્રશ્ન ઊભો થવાનો જ નથી. આપણે કોઈને પણ કોઈ એવી કોઈ બદદુઆ નથી દેવી, કારણ કે બધાના ઘર છે, બહાર છે, દીકરા દીકરીઓ છે, બધાનો પરિવાર છે, કોઈને બદદુઆ નથી દેવી. આપણે એવું જ ભગવાન પાસે માંગવાનું કે બધાને સદબુદ્ધિ આપે. તો મા સદબુદ્ધિની દેવી છે. તો આપણે કોશિશ કરીએ કે ગાયત્રી મંત્ર કરીએ. બાકી તો તમે જે પ્રભુનું સ્મરણ કરતા હોય કરો, પણ હાર્દિક હું બધાને વિનંતી કરું છું કે મારા ગુરુદેવનો સંદેશો પહોંચાડું છું કે ઘેર ઘેર યજ્ઞ કરો, ઘેર ઘેર ગાયત્રી મંત્ર કરો. આપણે આ તો બધા સંતોની ભૂમિ છે, તો આપણે થોડુંક એમાંથી કરીએ તો આપણો દેશ વ્યવસ્થિત રહે, આપણે જે સૈનિકો છે એનું ઘરે વ્યવસ્થિત રહે, છોકરા બધા સુખરૂપ એના ઘરે પાછા આવી જાય, બસ એવી જ ઈચ્છા છે. જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રી.